આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓના લાભ સ્થળ પર નિકાલ આવી શકે આજુબાજુના નાગરિકો દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો. સંખેડા તાલુકાના બહાદરપુર ગ્રામ પંચાયત ખાતે ધરતી આબા જનભાગીદારી અભિયાન અંતર્ગત કેમ્પમાં તાલુકા વિકાસ અધિકારી તેમજ સંખેડા ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન અને વહીવટી તંત્ર તેમજ ગ્રામ પંચાયત સરપંચ ભૌમિકભાઈ દેસાઈ, ગ્રામ પંચાયત તલાટી ગૌરાંગભાઈ તથા તાલુકા પ્રમુખ, તાલુકા સદસ્ય ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સરકારી યોજના તેમજ આધાર કાર્ડ સુધારો, જાતિના દાખલા, આંગણવાડી કાર્યકરો તેમજ ડોક્ટરની ટીમ દ્વારા આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓના લાભ સ્થળ પર નિકાલ આવી શકે તે હેતુથી મોટી સંખ્યામાં ગામના તેમજ આજુબાજુના નાગરિકો દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો.
શકો છો. તો આરોગ્ય શાખામાંથી પણ અત્રે સ્ટોલ લગાવવામાં આવેલ છે. આઈસીડીએસ શાખા અંતર્ગત અત્રે સ્ટોલ લગાવવામાં ઉદ્બોધન કરશે શ્રી નૈનાબેન તડવી, દીપિકાબેન તડવી છે. આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. આપણી ખૂબ ખૂબ.
ધરતી આબા અભયારણ્ય પ્રોગ્રામમાં બહાદરપુર ગ્રામ પંચાયતમાં રાખેલ હતો. તેમાં મોટાભાગના ભાઈઓ બહેનો તેમજ તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી, બેનશ્રી, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન નૈનાબેનશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી જશોદાબેન, ભાજપા પ્રમુખ જયમીનભાઈ તેમજ ગામના સરપંચશ્રી અને મોટા મોટા ભાગના જે યોજનાઓના લાભ લેવામાં લેવા આવ્યા છે એવા ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને સરકારશ્રીની જે યોજના જેમ કે આયુષ્માન કાર્ડ, વિધવા સહાય, આધાર કાર્ડને લગતી જે યોજનાઓ અને રેશન કાર્ડને લગતી જે યોજનાનો બધાએ ભરપૂર રીતે લાભ લીધો છે. અસ્તુ. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દીપિકાબેન.